તમે એવું કરો
માં એનો રસ્તો કરો, બીજું શું?
રસ્તો તમે તો કદાચ મને ન્યાય આલો એટલે હું ડેરું ધૂણવા લાવું, ડેરું બોલાવરાવું, તમે તૈયાર તો જો બીટ મારું તો કરવું પડે, હું જવું વખત ના કહેવું અને હું તો બોલું જ છું.
તમે ભાઈ આ બધી પ્રશ્નની આટલી બધી માતા છે જફા મારી કરતા હતા ને તમે વાતને સમજો છો. તમારે તમારી જોગીની સતીની માતાની જે ભૂલ ચૂક તમારાથી થઈ છે એનો ન્યાય અને વ્યવહાર ગુનો આલવો પડે.
હા, આલવો પડશે એમ.
એ તો હાલવા તૈયાર હે.
એ માતાનો તમે વ્યાજ ગુનો ન્યાય જે આલો એના પછી તમારા ઉપર રાજી થાય, તકલીફો મટાડે, પુરાવો આલો ને આપણું સારું થાય એટલે આલવાનો. શું પહેલા પહેલા આલો છો?
હા, એ વાત હા, એ વાત સાચી.
હા,
બોલ પેલા કરો, નક્કી પેલા કરો, પુરાવો પછી મારે પછી માતાનું નક્કી કરે આ દાડા માતા બે હારવાય પેલા નહીં બે ગુનો દંડ નક્કી કર્યા પેલા.
બોલો પછી.
એટલે પછી માતા બિહારી પડશે એમ.
તાત્કાલિક માતા ના બેહી જાય.
જે
તો બિહારી છે.
સો મહિના કે બે મહિના કે ચાર મહિના કે તો તારીખ તો લેહાવી માતા છે ને.
માળિયામાં ભૂલ ચૂક થઈ જાય હાલવા તૈયાર.
જે હોય ભૂલચૂક તો થઈ ગઈ હવે માતાજી, પણ
રાગ ના કરાય બાપા, જો બીજું એ જે કે કરી દે
અને બસ માં પપ્પાને સારું થઈ જાય, જેવા હતા ને એવા થઈ જાય.
હા
એને બેહાડી હશે, એ કે રાજી કે કોઈ બે તો એ બેહાડી છે, બીજું શું?
એના લોકોને માતા કે કરાય છે બરાબર છે.
હા, માતા છે.
મુના હોય બિહાર પણ મને વિશ્વાસ પડે અને માતા મને આવા કે ભાઈ હું માતા બંધ બે લાગે આવા જગતમાં દુખના પીધું હું માતા ના કરતો.
હા ભાઈ, માતા એકલી. હા,
મારી મા મા
ના ના, એસા કઈ ના તમે બધે કરો. હવે ગાવા ગોડો લાગે, બુઆ તો વાલો લાગીએ.
ઘણી વાર આપણા હવે ઘરની મોટીને જ અમુક ઘરમાં કિયા નહીં, છોકરો એકનો એક, કોઈ દાડો કીધું હોય તો આપણે
મોટા એ આપણા એ બરાબર મોટા.
અમે મોટા ભાઈ અને અમે અમે ભાઈ છીએ, અને નાનું.
જે થતું એ કરી નાખીએ.
આપણે તો જો હવે મોટવાનું તો એવાને તકલીફ થઈ.
હવે આપણે કીધું નહીં.
કે ભુવા, હું મિયાથી કંટાળેલી માતા છું અને અંતે આવી રહેલી છું.
વાહ
જો વહેલી વાળ ના કરી ને તારીખના ટેબલ ના જો ચેનલ ના મારું ને તો મારું નામ જગતમાં સધીનું ખરાબ થાય.
મા
હે અલા, એવા ટાઈમ મારેલા મિયો, તમે અત્યારે એમ ભુવાન પૂછો તમે હું ગુના કર્યા?
એમાં સદીબા રસ્તો કર
હા, હે તમે તો ગોળિયામ ધાવતા હતા, તમને શું ખબર હોય કે મારી સી બુટો પડી?
હમ સાચું
હા, પણ આ બાપને તો ખબર હતી ને
સાચું. હા,
કે તમારું તળિયા ઝપટ કરી તુલા હાથ જવાન જીમ મેં લઈ લીધા હતા લોહીની છાલકોએ.
ખરું.
તમને અંતે લાઈન હું માતા બંધ થઈ હતી, ચમ થઈ હતી કે ગાયના વારે ચડી હતી અને મન્નાર એમ કઈ જાય કે sadhi મારી નાખે તો મારી નાખજે, હવે તારાથી અંત આવ્યો છે. એ દાડ મેં રદો વાળેલા તમારા ઉપર, મિયો ઉપર, એટલે તમારા ઉપર નહીં લા. આ ગાય માટે થઈ નાખો નાવ તાર્યો હ.
એમાં હવે તું રસ્તો કરતા જે ગુનો હોય આવે તો બધો કરી દઉં.
અને આ નાવ છે, આ નાવડું હ, જે દાડા નાવડું નીવાના એ દા જો પત્તો અડવા દઉં તો તો મિયો મને રોમપુર કહેવા વાળો મળશે જગતમાં.
હા, તો માં હાથો એવો બનાવી દે, તું કે એ બેહવાય તૈયાર છે, તું કે એ કરવા તૈયાર છે, દંડે લેજે, જે લેવું એ લેજે બાપા, હાથો એવો કરી દે હવે.
તમે મને મેળા ચમ મારેલા? હે, રાતના બાર વાગે મને બાપને હું કીધું મારે કે ભૂવો તો એમ કહેશે કે આવી જબરી માતાને કોમ ચમ નહીં કરતી. અલા એ મિયો, અત્યારે કીધું ટાઈમ મારું છું, તારો કોમ મને હું તારો કોમ કરીને આવી ને તો સેકન્ડ નો વાયદો નહીં મારેલા.
હમ
પણ તું ચિયા દાડ તારો બાપ મારા પગોમાં પડ્યો, તું કરતો તો તારા બાપને મસ્કરી કરી.
ભાઈ એના એના તો નહીં બુદ્ધિ પણ એટલે જ બોલે છે.
તું કહેતો તો કે કરતો નહીં, આ તો ઝાડવો વળગી પડશે.
લાખ ગુના કરે તારે જોવાનું છે.
એ દાડ હું માતા કાઈ થઈલા.
હા
હાવ નાદોન બાપ તો
પછી કીધું કે જા તાણ તારો મિયો જો પાવન ના ઉતારું તો હું એ સધી નહીં. જો તારી બાયડી આવતા રવિવારે ધૂણાઈ નાખું ના એ દાડ તું હાલવા આવજે તો સુધી મને હાલતો એ નહીં, હું કૂતરી નહીં.
હા માં
મને હાલતા આવડે છે, મને લેતા નહીં આવડતું લા, એવી તો શું ભાગી જઈશું. મારા જગત કરવા વાળું પેદા થયું છે, મારા કરોડોના મંદિર બાંધવા વાળા ઉભા થયા હતા, તોય હું આ મિયોની આબરૂ રોઈ કાજ કોક પટેલ મારું મંદિર બનાવી આલશે તો મારું આબરૂનું શું, મારા મિયોનું?
સાચું.
હે પાંચ રૂપિયાના રૂપિયે પણ મારા પરસેવાનું મંદિર થાય, બાકી મંદિર ના થાય. પટેલ ભલે તારો મળદો હાજો કરીને મેં મોકલ્યો,
માં એમાં તું કે કરીશ પણ સારું કરે, બીજું રસ્તો બતા સારું.
તમારા મને શેર આલશો ને તોય મને કબૂલ છે, બાકી હું એણું કોઈ પણ મેણું તો નહીં ખાતી, એટલે નહીં
હા
મેળો નહીં મારી, હવે ભૂલ ચૂક માફ કરો, જે થઈ ગયું થઈ ગયું હવે.
ખાતી લા. હે હું મેણાની મારી મરી જેલી માતા છું, તમને ચો ખબર નહીં ના? તમને ના પાલતો તો મારી સોનતા આલી દો,
હા હા.
મારી ભાઈ મને પાછી આલો. જો હમણાંમાં ગોમ ના ગજવી નાખું રાવણાનું તો મને રોમ કુણ કહેવા વાળું મળે લા.
જેટલા વર્ષો વીતી આવું મને આવી ભૂલ કરી તમને ખબર સાતસો વર્ષ પહેલાની વાત કરે.
હે તમારા મિયોને ઠાઠ હતા તો હું માતા શું કરું? આ તમારી ગાય કોઈ ઉપાડશે તો હું માતા છોડો એલા નહીં છોડો.
તો સાતસો વર્ષ પહેલાની વાત છે, પણ અમને શું ખબર હોયમાં?
અને વસીમિયા એમ કેવા બેઠો છે મારા બાપનો હું ગુનો?
એમ નહીં, તમે
હે
વપડ તને કાલ બપોરની જ વાત કહું, આ વહુને બેહારવાની વાત કરી બરાબર?
હા
તમે એમ ના કહો ઘેર તો એમ કહો કે મારી ફઈ જ વેમ ગાલા, વેમ નહીં બકા.
ના ના, અમે નહીં કીધું.
આજથી તો તારીખે મારા ભુવાજીને વરસ ગણી લો, આ વર્ષે આ ટાઈમે આ કરું તો ભુવાજી મોનજનક મોનતો નહીં, આ ભક્તિને ધૂળ પડે મારા.
કીધું જ નહીં ને એવું.
એ દાડ સેદરો નામ બોલી હતી કે ભુવાજી નોના વાળો મારો દુશ્મન હ, મારો વેન રોડ્યો હ ને એની અગર અખત મેં કોઈ નાખી છે, જો એને તારા પારે ના લાઈન પટકું તો મને ઓળખે કોણ?
હા,
આયા તક નહીં ખાનગીમાં તોય હું હોમી જતી jogani ધરતી મારાથી બચવા વાળા તો મરી ગયા.
આયા તા, આયા તા, આયા આયા તા, આયા તા એ દાડે.
હું ભુવાના બાપની નહીં થઈ, તમારી ચોથી થોયલા.
હા.
હે
ના માં એ લાખ ગુના કર્યા પણ સારું કરાવે બીજું.
હવે એ તો
આ ભાઈએ બેહારવાની વાત કરી કે મને ભુવાજી એવું કીધું હ, તારી વહુના મોઢામાં સવાલ હતો, હું સતી જાતો જાત હોભળવા વાળી બચી ગયો તું, તને ધાબા ઉપર રડતો કરવા વાળી હું.
ભૂલચૂક માફ કરો માં.
અને એ ખોળામાં તારી કુંવાસી હતી. હા, આ જો કુંવાસી ના વાતા તો તારી બીબીનું પાવર ઉતારતા મને માતા ના આવડે હલા.
માં એ
થઈ જાય તો ભૂલચૂક માફ કરો,
હે એવા કડવા વેણ મને ના બોલો.
માફ કરો માં.
હવે નહીં
એટલે તમે માતાજીનું હોભળો, આર્ય છે
હા
તમને નોકરીઓનો પાવર પણ મને પાવર
ને
કોઈ નોકરીનો પાવર જ નહીં.
માતા ના સર, નોકરીઓનો પાવર મને સર, જેમ
આવું થઈ જાય એવું નહીં.
નોકરી આપણો તો કોઈ પાવર નહીં, બરાબર?
કે હું લાવી તીલા.
આપણે તો રાજી ખુશી કરવા
એવી
માં
તૈયાર છે,
નોકરીઓ પાવર
તું
બરાબર?
તો હોય.
સારું કર.
બીબી તું એ બોલજે નહીં, બીબી તું એ બોલજે નહીં. તારા ભાઈને દેહ વટો કને આલ્યો? હા ભુવન પૂછ. હે
એ મારે કોઈ જોવું નહીં.
ચમ જોવું નહીં માં?
એમાં એ એ ભૂલ કરી તને કગરી તે જ આલ્યો છે, મને ખબર હે.
ના ના ના, મેં ના કીધું કે ભુવાજી ગુનો મિયે શું કરે, એ તો કારણ કેવું જ પડે, નકર અમારી ભક્તિમાં ભૂલ પડે.
ગુના તો કબૂલવા જ પડે સાહેબ,
હા
ગુના ના કીજે તમને મિયોન ખબર ચોથી
એમને તો એ બધું કહી દો કે બધું થાય.
એ તો ભૂલ તો માફ કરવા લાગી.
પડશે કે અમે શું ગુનો કર્યો હ, તે આબાસીઓ ગોડો થયો હ, એવું તમે અમારા પાસે સબૂત નહીં માંગતા લા?
હા,
તમારા સબૂત આલવી કે ના આલવી? મારી આબરૂનો સવાલ હ. મારા વેણનો કવેણ ના થાય જગતમાં જવું તો. ઓભળ, આબાસિયાના માર્યો તો કને માર્યો તો? સાબિરિયાએ. સાબિરિયાએ માર્યો તો ને એ દાડ તારી ભાભીને પૂછ કે તમે ને અબાસ ચો ગયા હતા,
બોલ નક્કી કરે કે ના જો.
એવું પૂછવું પડે મારે.
હા, કી કરે દે.
એ તો ભૂલ થાય, એ ભૂલ
હા, તેનું ઘર.
હા
માફ કરો માં.
રોતો તો એ દાડ મારી કુંવાસી એમ કીધું કે હાજર તમારા ભાઈ અને બુનકા લેખ થાહ અને મારા માતાનું શું થાહ?
હા, બરાબર, એ ભૂલ છે માં.
હે એ દાડ તારી માએ એમ કીધું કે મારો ભાઈ કાલ મરી ગયો તો હાલ મરી જાવ, એની મૈયત માં હું ના જાઉં.
હા, એ વાત ખરી કીધું.
એટલે મૈયત થી બુના કૂતરા પરણાવો કે હાલ તમારા ઘરમાં ગાલી ખવડાવો છો, મને સદીન જોયું ના જાવ રડું ના ના બેહારેલી. સાચું કે છે કુંવાસી, તું એ જો જૂઠું બોલે તો
એટલે હાજરો આયા.
ના, હું જૂઠ નહીં બોલતી માં.
હું હારી નહીં. હા હા,
જો ભાઈને તો કોઈ આવે તો ધુટકારે ના.
હા, પણ એસા બોલ ના કરે કઈ.
ભાઈ ડેલી આવ્યો હોય કોઈ ધુટકારે ના, ભલે જે બી ઝઘડો થયો હોય ભાઈ
પણ મેં મેં ના ધૂતકારા તમારા જ મોઢે ન્યાય હે ને કે ભાઈના કાળું ગોરું ના કહેવાય, એ તો મન માતાને ખબર હતી.
હા હા,
તો મારી કુંવાસી નતું કીધું ભાઈ ભાઈ બુનસો કાલ એક થા હો,
એ તો નહીં છૂટવાના.
હા.
હા, એ તો હા, આપણે
અમારી માતાનું શું થા? ભાભી તમે લોબી ઓગળી મને ના કરો.
ભાઈ ભૂલ થઈ હવે માં માફ
ના
તો કરી નાખી.
કર, બીજો રસ્તો હતા.
હે એના ભાઈને દેહવટો આલ્યો,
એ ઈયોની ભૂલ કહેવાય.
હું આખા એવી માતા છું.
મને ગોડો કર્યો, હું માતા ચો જઉં?
હા માં, હા બોલો.
નહીં ના કરું મને માતો ઈશ્વરે સ્વામીને આલા તો જગતમાં પૂત કદાચ કુવાસી આખો મસ્ત મળી આ કરે મેં એવું કી
હા
મા મા
અમારું ડેરું જગતમાં નહીં તો કદાચ ઘેર ઘેર કદાચ તો બીબીઓ ના જોડું હું ખાલી અખત ના કહેવાય.
માળી માળી માળી
સાચો માં.
એક રાત વાત છોડી દો, તમારો ન્યાય છોડશે.
મા મા. હા હા.
હું તો કદાચ નહીં મોલા કોઈ કર્યું નહીં, કોઈ વાંધો નહીં.
ના એ.